હવે આ બધા જો રેતી ચડા કેટલા જણા છે લાઈનમાં આવે છે. હાલો હડાહડ. હા હા, આ બધા મજૂર છે એટલા બધા. હે લે. તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે છે સ્લેબ, મિત્રના ઘરે સ્લેબ ભીડવાનો છે, તો રાખી છે કારખાના રજા. તો તમને આખો વ્યૂ બતાવીશ સ્લેબનો, તમારા વ્લોગમાં બન્યા રહેજો. અને અમારા ગામડામાં સ્લેબ હોય એટલે જમણવાર તો હોય જ. જો અહીંયા રસોઈ બનાવવાનું ચાલુ છે. શું કરે છો? સરસ. લો, એક ટમેટા સુધારે છે ને ટીંડોરા ને. હરેશ તું શું કરે? આટા મારે. બે મરચા કાઢે છે ને. હાલો હું કાંક કરવા બેસી જાઉં. તો હવે સ્લેબ વાળા આવી ગયા છે, હળવું હળવું કામ ચાલુ કરે છે. બધા હરખું કરે છે ઉપર. આ હરેશ પણ અને હું હોચન.
અમે કોન્ટ્રાક્ટર છીએ.
આ બધા કોન્ટ્રાક્ટર થઈ ગયા છે. ને હેઠે ગોઠવવાનું કામ ચાલુ છે. સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે. ડીઝલનો પંપ ભરે છે. પાણીની જગ્યાએ ડીઝલ નાખવાનું, પાણી નાખવાનું પણ ડીઝલ હારો હાર ખરિયા સોંટી ન જાય ને. મારા યશ સા પા વાળો છે, બધાને પાયો કોઈ ભૂલાઈ જાય નહીં. અહીંયા સરસ મજાનું રસોઈનું કામ ચાલે છે. અહીંયા સાના બંધાણી બધા, અને અહીં ગોળો ભરવાનું ચાલુ થઈ ગયું છે.
આ વાપરવાની, આ વળી જાય જો, આને ફાટે નહીં.
હું દવા છે.
અને કાલે ઓલી બદલાઈ બદલાઈ જ કર્યો. ઓલું ઓલું કરો, શરૂ કરો. બે ચાર ને બે 16 વાર છે. આટલી જ પહેલા પછી હાલશે.
ના ના, આ તમે છાંટી દો, એક પટ્ટી ને પટ્ટો ભરે ને.
હા હા,
ના ના,
ઈ આમ જાવે પડતા.
હાલો ભાઈ, આગળ. આ થોડું હોય ભીમક્કા. ભીમક્કા, આ અગરબત્તી ખોડી.
પછી હળવું હળવું ચાલુ કરી દેવાનું. હવે મૂક્યો એટલે તરત અંદર નહીં જવા દેવાનું.
વાળા કાઢે કઈ ક્યાં? આમે શું કહેવાય? અગરબત્તી થોડેલી છે, અગરબત્તી છે. તમારું જમણવાર ચાલુ થઈ ગયું છે. લાડવા, ખમણ, લાપસી, રોટલી, શાક, દાળ, ભાત, છાશ અને પાપડ.
ઓ વાત છે.
હા, એટલા પીરસે છે.
થઈ ગયો, હાલો.
અહીં જમવા બેઠા છે અને હું રોટલીમાં રહી ગયો છું. હવે એમ બધા બે ગયા છે જમવા. ઘનો હું જો ભરસક થાળી છે હો જમવામાં.
રોટલી કેમ ન લેવા?
મફત આમ. તો હવે સ્લેબ પૂરો થઈ ગયો છે. તમને સ્લેબ પૂરો થઈ ગયો બધું બતાવું. આ બધા તડકાના ઊભા છે.
નમસ્કાર બેંગ્લોર.
હા, નમસ્કાર નમસ્કાર. અને સ્લેબ પૂરો થઈ ગયો છે. હવે થોડોક એટલો ખૂણો બાકી છે, બાકી કામ કમ્પ્લીટ. બે જાડિયા નકરું બાજ બાજ જ કરે.
પાર્સલ ને પાર્સલ.
પાર્સલ લે.
પાર્સલ બોલ. હા.
એક દાણ બોલી જાય, એક દાણ. હા, હવે હરખું બોલવાનું.
હજી એક વખત.
જય ભોળાનાથ. મહાદેવ મહાદેવ. જા બધું અંદરનું તમને બતાવું. નકરા ટેકા ટેકા. ફોન માથે પાણી પીડ્યું. હઈ ટેકા એમ નથી કાઢવાના. હે હવે આ બધા જો રેતી ચડા કેટલા જણા છે લાઈનમાં આવે છે. હાલો હડાહડ. હા હા, આ બધા મજૂર છે એટલા બધા. હે લે.
જો તમને અમારો વિડીયો ગમ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.